રામ રામ સીતારામ બધાયની. 8:30 વાગે ગયા તો આ શાંતિબેન હજી હુતા. હાલો ઉઠાડીએ ને. શાંતિ, ઉઠ ઉઠ, 8:30 થઈ ગયા.
માં.
ઉઠે કઈ 10 વાગ્યા, હાલ 10 વાગ્યા.
કઈ જાન મને જવું હું વાગ્યો ટાઈટ કઈ કામ ના તકડ્યું પણ.
હાલ મારી ઉઠા કર્યા ખાવા વગર કે હાલ.
અગાઉ તો બ્લોગ બનાવો.
હા.
ઉઘડે મારા હતા. તમે બધા સેફટી સેફટી શું કહેવાય દિહારો વગર વાસ તમારો ભાઈ બ્લોગ બનાવે હું તે કેટલો બનાવ્યો?
થોડુંક હજી તો બન્યું.
થોડોક હોય. હા, તમે આમ સપટી મુઠ્ઠી સપટી આમ શું કહેવાય સપોર્ટ મને કરો તો આમ સણા ઝાડવા સડે છે.
સીતારામ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આજે તો રિયલી બહુ જ ઠંડી છે, extremely cold, freezing cold, freezing cold. વના ભાઈ, ખાઈ લીધું તી? ખાઈ લીધું?
ના ના.
ટાઈટનું બોલાતું નથી ગામ. તો હાલો નાસ્તા પાણી કરી લઈએ ને પછી આજે ઘણા બધા કામ પતાવવાના હે, ભગવાનની કૃપાથી પતાવી લઈએ. વાહ સાકરબેન વાહ, મમ્મી હો તો તેરે જૈસી.
હા,
You rock star mummy, you rock star.
Sitaram, good morning બધાયની. કી છે? હાલો ગોઠિયા ઢોકળા ખાવા સા.
Yo yo.
અમારે શાંતિબેન 10 વાગે ઉઠી ગયા છે.
5 મિનિટની વાર હે, 2 મિનિટની વાર હે.
2 મિનિટની વાર છે.
યો.
હું તો 10 થઈ ગયા.
10માં 2 ની વાર હે.
2 મિનિટની વાર છે ભાઈ હવે.
ઢોકળા ઠેકું ન ઠેકું.
હા તો હાલો, આજ લાઈટ નો કાપ હે, કારે હે બાપા?
કાલ હવે આસ્તા લાઈટ કરે.
હા,
આપણે ઓલે આપણી સોસાયટીમાં કરે કે સપ્ટેશન?
અહીં કરે ચાલુ આપણે કરે.
હા, છે રોજી.
તમે ક્યારે આવ્યા હતા પાટમાંથી?
1:30 વાગે.
હાલો શાક ઢોકળો.
તને મારે નીંદર નથી આવી, ખબર નથી કેટલા વાગે આવી.
મને ખબર છે પણ
મારે આ જગ્યા બદલાવી, તું આ કરવું છે, હું આ કરવું, મન નો કેમ કે નીંદર નતા આવતા, આકોર આવે તો
કઈ એવું કઈ થોડું હોય લે. તો આવી છે તું આમ ખબર આજે ફેરવવી ફેરવે ને
ગુજરાત આપણા જેમ ઘરની દવા
તો આ આજે ની તને તારી
હવે જાય તો જાય, નથી આવતી તો નથી આવતી.
વિસરવાયું ન કરાય કે હાથવાયું આમ સુવા જવાય.
હા તો જો હન મારી મમ્મીએ મસ્ત મજાના બાજરાના ઢોકળા બનાવ્યા.
હું રેસીપી ઉતારે પણ એકલી એકલી છે ને એનો ન હોય આપણે
હા, તમારા મારી માકી બનાવે રેસીપી જોતી ને તો કીજો, એ પાછી બનાવી છે તારે હું શૂટ કરી, કારણ કે અમારા વનાના ફેવરિટ છે આ.
તો શાંતિબેન વહેલી ઉઠે.
અમારા વનરાજને દાળી બનાવી લીધી લાગે ને, દાળ અને ઢોકળા હોય ને તો વનાને ખાઈ જ ન જઈએ, ત્રણ ટાઈમ હલવેલી આમાં.
આ વન ડાયપર બનાવી લીધી.
બનાન
વેટ કો લીધો ને તેમાં ધીમા બધા ખાઈ.
ધોપતા ધોપતા ભાવે.
મારો સાઠ હરી જાય. તો હાલો, કેરી આવે ગયો, બધા રોટલી ખાવા પુગાઈ જો. અરે કઈ ઓલું ના માં મને નથી લાગતું કે જો કેરીઓ આવે આમ એમ ના ફૂટે, ફૂટવાનું તો ઓલું છે લાઈક સમથિંગ બે કે ત્રણ ડારી. જો આમાં ઓલું શું કહેવાય, મોતી જેવડી દેખાય, મોતી જેવડી એવડી કાવી એવડી એવડી ખરે જાહે આવે ને. બસ જો એક બેન ત્રણ ઇન મીન ને તીન દારી આવી હે. હું તો કાજુ ખરમાં ન હોય બેન કાઢે ને ખાઈને નવી ઓલી નાખી દેવાય.
પૂછીએ પૂછીએ શાંતિ તો ફૂટે નો એવું હોય આ છે ને.
આ બધાયના ફૂટે ગયા તો આપણે કહું વાહામાં કઈ કોઈ દી ફૂટ્યા નથી એવું થોડું હોય.
આપણા આંબામાં હવે કામ મિસ્ટેક ખબર નથી પડતી.
જો નકર તો ભેગાથી જો આ દાયરું હે ને એવ્યું તો આમ પાંદડા થોડા ને દાયરું જજ્યું એવ્યું સિમિલર ફૂટે જાય.
આ નકર છે ને પાલા મિસ્ટેક તો છે કે કાં હોય.
હા, મિસ્ટેક નહીં, હવે આંબાને શું કહેવાય, ઓલું થયું કેક કેક નહીં હવે એનું પૂરી થઈ ગઈ લિમિટ I think, એવું ન હોય. જો આમાં જો આ જેટલું જેટલું ઝીણી ઝીણી કેરીઓ આવ્યું એ બધું, એટલે કઈ આમાં ફોકસ જ નથી થતું આજ કેમેરેમાં ક્યાં વાંધા. જો આ ઝીણી ઝીણી જે દેખાય એ બધી કેરીઓ થાય તો કેટલી એક દરમાં કેટલી કેરી આવે વિચારતા કરો તમે. આવે ને એ તો ખરે જાય, ખરે ખરે ને પેટ થતા હું ખર્યો હેઠ્યું કેરીયું ને ખાખડિયું ને એ જોઈને ઉડે. જોવો તા આ એક ઓલું આવે ને એમાં બધાયમાં કેરી થાય ટૂંકમાં મોતી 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 જેવડી, પણ એ બધી ખરે જાય રહે ને ટૂંકમાં એવી રીતના હે. શેકો તો ખીલખોડા એવા ખરે ખરે ને સાંદણિયા કરે ને. આ ગોતીએ તે કઈ ન ચડે. હેલો વનરાજભાઈ, રામ રામ.
મારું મૂડ નથી જ્યારે.
क्यों, क्या हुआ बेटा, क्या हुआ? मेरे भाई का बर्थडे લે, તમારા ભાઈ નો બર્થડે કરવા આવ્યા. રામ રામ ને સીતારામ.
રામ રામ.
વનન બર્થડે માં આવ્યા ને?
હે,
વનન બર્થડે કરવા
આજ બર્થડે હે?
કલ હે, કલ.
ઓ, એડવાન્સ હેપી બર્થડે.
હા, એડવાન્સમાં હેપી બર્થડે ટુ you. લાવો
હા,
ગિફ્ટ લાવો તમે સામેથી.
ગિફ્ટ અમારે હમું દેવું કઈ.
સામેથી ગઈ.
હા.
જો મારે તો દેવાનું હે ને ગિફ્ટ, કે મારું તો આખા વર્ષનું બજેટ ખોરવાઈ ગયું, એટલે આપણા પાસે કોઈ આહા ન કરજો.
હા, એ તો એડવાન્સમાં દે દીધું ને.
એક વર્ષ સુધી આપણા પાસે કોઈને કઈ માગવાનું થતું નથી, ની ઘરમાં ની બહારમાં. ગિફ્ટ આપીને ગઈ હતી એડવાન્સમાં, મેં એની બદલે ગિફ્ટ આપી દીધી.
હા, એ તો ઘડિયાળ ઘડિયાળ
બે હો તો ખરી ખુરશી લે, મહેમાન આવ્યા. તડકે ટાટ લખે, તડકે ટાટ લખે.
તડકે ટાઈટ થાય.
હે ભગવાન, મેરા તો મેન્ટલ સ્ટેટસ હિલ ગયા.
હાલો, તો ક્યાં જાવ હવે મનાવવા કે ઘેર?
જોઈએ કાં થઈ.
ડિમાન્ડ તો મોટી મોટી આવે પણ બજેટ કયું પાસ થઈ જવાનું રહ્યું.
હા,
વનો મરણ હજી ઓછે લકડે તો બરે નહીં.
બજેટ થોડું.
बातें बड़ी बड़ी, काम कुछ भी नहीं करता लड़का। यो अच्छा नहीं चलेगा ना भाई। बड़ी बड़ी बातें, बड़े बड़े सपने पूरा करने के लिए रात दिन मेहनत भी करनी पड़ती है। राइट राम भाई?
હા, એ તો રોગે વાતું કરે જ કઈ.
<laughs> तुमने क्यों ना हुआ? ના ના, બોલ બોલ.
કઈ નહીં.
એ કહે કે 10 વાગે ઉઠે ને મને જ્ઞાન દે. ઉઠે 10 તો કાં 10. અમે જો રામભાઈ ઉઠવામાં એવું હે કે અમારે કઈ કામ ન હોય.
કાં હોય ને
આવી ટાઈટ નું આવા પવન 7 વાગે અમે મોરલો થઈને કામ કરું. મારે હોય એક ખંજવારી પોતાને ઝાપટ ઝુપટ.
ટાઈટ ઓછી લાગે કાં મોર.
હા હા, એટલે કામ આગળ ઉઠવાનું કરી નાખીએ, પછી મોરલો થઈને બેહવા રોગે રોગે કામ કરતી હતી તા ના પીહું હોય તો કે દોતા આવડે તોય ઉઠું
હા, ભીહું હોય તો વળી બરાબર છે. એને હોય તો આવડે છે, હોય તો આવડે છે.
ના. એ આપણી દોતા આવડે નહીં, આપણી શીખવાનું થતી હોય નથી નો હોય.
બસ
એ આપણી જરાય શોખ નથી, શોખ પાલવો નથી. જે શોખ આપણાથી પરે નહીં પારવાનું, આપણાથી થાય ક્યાં કરે કોઈ કરવાનું.
નાખતી જો એમાં નીણ વાટતી હતી હું કાપડ.
કામ અમદાવાદ જવાનું હે લોકાર્પણમાં?
ના ના, પલો જાજો થઈ જાય.
હાલો, એ જ હું કહેતી હતી મારી માં કે રામભાઈ ન જતા. મેં કોઈ ન જાય, પલો બહુ સેટો થઈ જાય, અમદાવાદ આનતા નથી. તો આજે આપણા આરોગ્ય ભવનનું લોકાર્પણ છે.
હા, આજે જ છે ને. હા, ના રે ના.
હા, તો તમે જેમ કે તમે આગળ પોસ્ટમાં વાંચ્યું હોય ને, આપણું આરોગ્ય ભવન જે બન્યું ને અમદાવાદ, તો સારું કહેવાય, આપણા ઘણા લોકોને હેલ્પફુલ થાય એમ કે. અને તો
ખાસ કરીને જ્યાં દવાખાનાના કામથી આવતા હોય ને એને બહુ રહેવાની સગવડ સારી, ખાવા પીવાની ઉપાધિ નહીં, નકર કાં જવું અટાણે ખબર છે?
કામથી આવતા હોય એને. હા, ઓલી હોતીમાં બહુ હાકડ પડતી એમ કે હાકડ બહુ પડતી, ઘણા લોકો નિરાવલું થતું હોય કે.
હા, એ તો હું તો જોયું.
તો હવે ઈ આજે એનું મહાભવ્ય લોકાર્પણ હે. કમૂરતા પેલા એનું મુહૂર્ત કરી લીધું હતું, એટલે આજે લોકાર્પણ કરીએ.
હા હા,
એ જો કે તો કમૂરતામાં લગ્ન થાય, માણસ ઘર પર બદલે આ પર બદલે, એટલે જાણે એને તાણે માને એ મુંજાય.
બસ એ એની ભૂલ
તે ખોટી વાત
કે હાચી વાત છે. તો મારી બીની શૂન્યમાંથી સર્જન કર્યું. અમારે કોઈ નહોતું, અમે ખેતરો ખેતી મિલી જતા. મારી બેન ઇઝરાયલ ગઈ, 10 વર્ષ રહી, 10 વર્ષ રહીને આ બધું કર્યું ને મારી બીની કર્યું. તો હું વિવાહ કરીશ નહીં તોય પણ મારી બીન પેલા એટલું
હા, બાયડા બધા એને
હે હાસી કે નહીં હાસી?
તો કહેવાય કે નહીં?
હાસુ બોલ.
હા.
જો તું હાસી મારે લગ્ન જ નથી કરવા.
ભાઈ હાચી વાત, લગ્ન તો કરવા છે રામભાઈ, બરાબર ને?
મારો ભાઈ કહે કે હું જિંદગી આખી બેઠો તો તાર મોજ કર, તારી લાઈફ જીવ, એટલે બંદા જેલ સે ફરાર.
હા.
યો યો ડાયરેક્ટ.
અટાણે ગેરંટી નો લઈ ને, અટાણે વાનો ગેરંટી નો લે.
હે
અટાણે ગેરંટી લઈ લે. જીનકો નથી દાઢી મૂછનો ધણી થયો, 15 વર્ષનો છોકરો થયો, કાલે હોળમો ઓરા બેહ જાહે, એની ટીનેજરમાં એન્ટ્રી થઈ જાહે.
પછી પાત્રને સામે અનુકૂળ આવતો હોય એને ડિસિઝન.
હા હા, બીજો બાઈ કેવી આવે રામભાઈ,
હા,
એ પાત્ર પછી એવું જ ગોતવાનું, તારા વચ્ચે વાત જ રાખવાની કે મારી બેન પેલા પછી તું, પછી ભલે તો વાંધો રહી જા, આપણે વાંધા કંપની કોણ ગોવિંદભાઈ.
કેવી નો આવે, સાચી વાત
તો તમારી ઉપાધિ નહીં ઘણું.
પછી દો 10-15 વર્ષ વિદેશ કરે છે, હું જલસા કરીને ઉડાડી યો યો કરે.
ઉંમર ઘટે ન કદી આગળ ગયો જાય છે.
ઓરા ઘટે, બાકી દેખાય ને તો નથી લાગતું.
હા, દેખ્યાથી તો બધા કે છે વંદાની કેવડી ઉંમર થઈ ગઈ, કેવડો થઈ ગયો, કેવડો થઈ ગયો, તો વરા પૂછે નહીં તો કોઈ હજી તો મલક ઘટે.
હા, એ
તો કે તો અટાણે હું લઈ ગયો, મને અટાણે કોઈ બરકે તો અટાણે વિયો આપો. અટાણે તો ભાઈ એને બસું છે હજે તા એને ઉંમર હજે ઘટે ને એ તો હાંડલો થઈ ગયો છે, કઈ હાહો પડ્યો ને
હા, 22 23 તો થવા જોઈએ ને ઉંમર. આડારો હોય એટલે દેખાય.
હાડારો છે ને દેખાય.
હમ.
પછી પૂરીએ તો એવી માનતા કરી હતી કે થોડી ધજાવાળા કે તો ફટાણા રહેતા, થોડી ધજાવાળા એ કે અમારા ભાઈને હતી કે તમારી ભાઈ દે કે તો એ કે હું ઉઘાડે પૈકી કે ત્યાં સુધી રા, ઉઘાડે પૈકી રા, ઉઘાડે પૈકી રા ને ફટાણેથી બેરીને હાલીને જાય, બેરીનું હાલીને આવી ને મારા ભાઈને હાકર ભર ભાઈ તોરી ને પછી સંપલ પહેરી.
હમ. ઓહો.
એ અમે ભૂલી જઈએ, ભૂલી જઈએ ને તો મને કંઈ ખબર નહીં ને કામ માનતા દાડે, અમે દાડે તો સંભાળી સંભાળી જતા, તો કામ માનતા કરી હોય તે અમે તડકા જાય ને પગમાં ફોડા ઉપડ્યા પૂરીને હો.
હમ. ઓહો. હા, તો ઉધાર દે.
હવે તડકા ઉનાળાના તડકાના તડકા કેવા પડે, અમે તો મૂલી જ જતા. પછી હું કહું પૂરી કઈ સંપલ તાર તૂટે ગા? તો કે ના ના. હું કહું તાર કઈ સંપલ નથી પહેર? એ કે બા ખાલી કે મને કયું નહીં.
કીધું નહીં કે માનતા કરી. હા.
પછી એક દી આવી, બે દી આવી, મેં કહ્યું કે સંપલ પહેર લે, તો સંપલ નથી પહેરવા. હું કહું તો કામ કરે સંપલ પહેરતી? મને કે મને શંકા પડે ગઈ હતી, કામ કરે પહેરતી?
હમ.
તો કે બસ એ કે મેં માનતા રાખીને આવી કે આપણે બેરણી ગાનતા કામ માનતા કરી કે એ માનતા કરી કે થોડી ધજા વાળા જ્યાં સુધી મને ભાઈ ન દે ને ત્યાં સુધી કે સંપલ ન પહેર્યા. ને હું કે હાલી નથી આવી ને પછી કે મારા ભાઈને હાકર ભાઈ તોરા ની અમે મારા ભાઈને મોજ જોઈએ ને એ પછી હું સંપલ પહેરા.
પછી
બરાબર, હું તો રોવા જ રોવા, પછી કઈ હોખ ન થાય.
એવડી મોટી માનતા કરી લીધી.
હે પણ એ દીહે દાડો, મને વિશ્વાસ છે કે દાડો દીહે.
કયો ભાગ. હા
રામભાઈ પણ અમે મૂલ કરીએ, મૂલી જઈએ, મૂલી જઈએ ને ઉઘાડે પૈકી કામ કરે.
હા હા. ના, એટલું કામ કરવું ખેતરમાં. હા.
હે તો હું તો પાછી ગઈ એની લઈને કે દાદા થોડી તો સવારા મારા બાપુ કા તું હા જે માંગી છોકરું છે હું કા એના વતી હું માફી માગા કા કે એની જે માનતા કીધી તું પૂરી કરી, મને વિશ્વાસ છે, મને પૂરું છે, અટાણેથી રજા આપે, અમે ધંધો કરીએ ને એ છે ને સંપલની એક રજા આપો, મને ભરોસો છે, મને વિશ્વાસ છે, પણ એ રજા એટલી આપો કે સંપલ અટાણે પહેરે.
હા. હા, સંપલ પહેર્યા.
પછી એની જવાબ આપીને ભણખ્યા તે તો કે આ દીકરી કે જાય કે તમને ભાઈ દીહે કે ભાઈ દીહે પણ અટાણે સંપલમાં દીકરી પહેરે તો બાપો રજા આપે, તાર પૂરી સંપલ પહેર્યા.
હમ.
પછી ભંડા જોડે તો અમે 1.5 મહિના નહોતો થયો નહીં એ તાતા અમે આથી હાલે મારી હાલે માનતા હતા ઉતી બે મા દીકરી હાલે ગયું, મેં તોડ્યો પૂરી નોખો તોડ્યો એટલે પછી એ બધી માનતા બધી ઉતી છોડી.
હમ.
આના સારું થઈ નહીં ત્યાં અમે પાણા એટલા પીર દેવ એટલા દર્શન કર્યા, એટલું કર્યું. હા, તારાનું અમે બહુ જોયું છે. આ જાજી માનતાનો છે રામભાઈ,
હું જાજી માનતા નો. હા.
એટલું માનતા મને બધા ખિસકાયો લગભગ મને અહીંયા લગભગ કઈ નહીં તો હજારો મોય ઠેકાણા મેં તોડ્યો હેણી, એટલું મેં હજારો મોય અમે હાલતા હાલે માનતા એ પણ મેં કરી હતી.
હમ.
ફટાણે રહેતા મેં હર્ષદની માનતા કરી હતી કે હું આથી ફટાણેથી હર્ષદ હાલે આવા ને હર્ષદ હું હાકર ભાર ભાઈ તોડી ને રામભાઈ અમે હાલે જઈએ આનું જાગરણ હતું છણકીનું અને છોકરી
ઓહો. હા.
જયા પાર્વતી નું તો કઈ ના
જયા પાર્વતીનું જાગરણ હતું ને, તે હું કાકા તો હાલો આપણે હાલે ને જઈએ. એ હાલે ને જતા હતા, હિહિલી પૂગીને તો થાકી ગઈ, હિહિલી જ પૂગી તો જો
હમ હમ.
ખટાણા થી કેટલું ખે
એ કંઈક ભૂલમાં આવી હોય કે ગમે એ મારી વાંક આવ્યો, હિહિલી પૂગી ને તો મને મારો પગ ન ઉપડે ને હિહિલીથી અસર કેટલું થાય,
હમ. ઓહો. હા, તે જાતું થઈ ગયું.
સાદું થાય. હું પૂગે હોય માં એ કામ કરું, રાતે હાલે ને ભાગ્યા નહીં. પછી બધા ઘણા ઉતા હાલે નહીં, તમે ફેરો સુમો રાખ્યો હતો કે જે થાકે નહીં એ બેહે જાય, વનરાજને લઈને બેહે જાય.
તે પૂંજા મામા છુમો હતો.
તે જો અમારે પૂંજાને સુમો હતો, એ સુમો હતો ફેરો, પણ હાલે ને માનતા ઉતી તો હાલે ને કરીએ તો થાય નહીં.
હમ. હાલે ને જવું પડે. હા,
એવો વનરાજની તો છોકરીને બેહે જાય, થાકે એ બેહે જાય ને હું બધા હાલે નહીં તો હું આથી કરીને એટલું ગાલે ને તો બેહે જાય, આથી કરીને એટલું ગાલે ને તો બેહે જાય.
તમારે તો હાલ્યા સિવાય. ઓહો.
હું કાકા હોયમાં એ મારે આ હર્ષદ કી લઉં, મારી મા મારી કાં ભૂલ છે, કાં મારી વાંક છે, ગમે એ ભૂલમાં તો આવી ન કઈ એટલી એટલી વાર હું થાકે ન રામ કા. પછી હાજાની કાંક તું બોલ, હાજાન ખંભે હાથ નાખે, હવે અહીંયા હાજાન ખંભે હાથ નાખે દાને હાજાની ટેકે ટેકે અમે પૂગી. અંજવાળું છે ને તો હાજો કે એ ઘે તું માથે સેટી આલી, ઘે હું મને હરમ થાય કોક માણસ જોવે તો કે હું કહું હરમ કેવાય તો ને એ કે કોક જોવે તો મને હરમ થાય એવી કે ઠીક ઠાક એવી થયા.
હમ.
પછી હર્ષદથી આપણે નહીં ઘુમરો ફરીએ, આપણે હર્ષદ થઈએ,
કાદુમાં પડ્યો પછી
હમ.
હર્ષદ આપણે કઈ ગયા તમે કે ગઈ
આ નીકળ્યો રોડેથી અંદર નથી ગયો.
હર્ષદ આપણે જાવું હોય ને તો ફૂલ આવે, એ ફૂલેથી અહીં જઈ થાય પછી અહીં ન જાય, એ માસી રમભાઈ ન જવાનું.
ઓહો. ઓહો.
હર્ષદ પૂગે ગઈ માંડ માંડ ઓલા તોબે કરે, પછી આખો ઘુમરો ન પડીને હર્ષદનું ફૂલ આવે ને ના એક શોર્ટકટ કાચો માદણામાં એટલે માછલા ને કડીચલા ને એટલે એટલે પગ ગીરે જાય.
હમ.
હો એમાં અમે આડે ઘર પડે ને હર્ષદ ગઈ, હર્ષદ જે ને મારી મા કાજી મારી ભૂલ હોય ગુનો હોય ને પગથિયાં ત્યાં સડી તે અલા તો બે પગથિયાં સડી એવી થાકે
તે દુઆ જે ઊંચું મંદિર હતું ને, હવે ઊંચું મંદિર બંધ થઈ ગયું, નેઠા ઉતાર્યા.
હા, ઓલું જૂનું મંદિર હતું ને.
હા ના ઉપર
હા હા હા.
ઈ તો મળી એટલી કસોટીમાં ઈ કરી કામ મારું વાંક હોય.
ને પછી વનાને ઓલા ટવાલમાં નાખો, વનાને ટવાલમાં નાખે ને બે જણા ત્રણ જણા જોરીને જ લેતા જાય, કારણ કે તેડાય નહીં પછી એટલો સેટો.
વનો તો ડીફા જેવો
હા એ પેલાથી જ એવો હે ગેંડો.
વનો નાના સીધા ઉતો એના કુચીડિયા વાળ ની તમે જોવો ને તો પીળો હળદર જેવો ને આ મલ મલ જેવો હાવ.
એની વાળ વાળા ઉતરાયા પછી કરકુડિયા નો આવ્યો પાછા કરલી વાળ.
એટલે વનરાજની તો અમે કેટલે ઠેકાણે તો આથી દળવે આલે ગીતી હું રાજી રામલો ને બધા દળવે.
હમ. દોડવું થઈ જતું હોય 20 હપ્તા.
હા એ દળવે હાલે ને ગતા તે મને તું એ પછી છે ને હું ઘેરથી દીવો કલાક મારી મા તું મારા ભેરી રીજે ને મને શક્તિ દે, હિંમત દે ને મારી માનતા છે બધું એ બધા ખીસકાઈ બાંધે તો નોખા એટલી માનતા કરાય, એટલી માનતા કરાય, જાજી પછી માનતા પણ ન કરાય.
હા હા હા. હા
વનરાજની માનતામાં તો કઈ બાકી જ નથી, કેટલી માનતા કરી તો દળવે પણ મી તોર્યો, રાજી તોર્યો, રામલે તોર્યો, બાવી હુઈ મીતી બાવી હુઈ મી તોર્યો, રાજી તોર્યો, મારી માઈ તોર્યો, રામલે તોર્યો, એક એક ઠેકાણા શ્યા શ્યા જણાઈ તોર્યો.
હા. હા.
એટલે પછી બધા ખિસકાય કે તે એટલી મેં જોડિયા પાઠ કર્યા હતા અમે રામાપીરના
હમ.
એ ના હામન પર કે પર
અમન પર ભાગેલા હતા. અમે રહેતા ફટાણે ફટાણે રહેતા નહીં, તે નામ આસન લીધા.
હમ.
તે મારે 5-6 આસન પૂરા થયા ને હજારની તો વાતો તો આવે નહીં, પણ હું આવે ને વાસણ એટલે હકતી.
હમ.
આસન લઈને બેસતી ને તાર મેં થોડીક જીભ કસરાવી હતી બાપા પાસે કે ધોળી ધોજાવાળાની બાપો બે તમે ભેરા રહ્યો, જો અમારે ઘેર સારું એ કરી લીધું. પછી વનરાજનો જલમ થયો તો મેં ભક્તોને પૂછ્યું, હું કાકા તો તમે જો મારી આ માનતા છે તમે કરવા દો ને, હું કા તો મારે જોડિયા પાઠ કરવા તો એના ફટાણાની ગઈ કે અમારે ના મોટો બધો ડેલો ના ઉતા ના રહેતા ત્રણ ઘર ઉતા. એ કે એક આ ઘરમાં મેળો ને એક આ ઘરમાં મેળો, એક આજ કરો ને એક કાલે કરો, એ કરો ને તો કરવા દઈએ. અને એ કામે જ કરવો, મેં જે માનતા કરી ને એ તમે કરવા દે ને તો કરા, તો એ ત્યાં ન કરવા દઈએ.
હા, એ તો
તો મારી મા ના રહેતા હમન પર. મેં તો રામલાને ફોન કર્યો કે રામલા મારે જોડિયા પાઠ કરવા છે ના
હમ.
તો પૂછ્યું મારા મોટા ભાઈ દીકરો રાજ્યો ને એ રાજ્યાનો એ કોટવાર કરતો, એ કે રાજ્યાને પૂછેલા તો એને તો રાજ્યાને પૂછે ને ફોન કર્યો. મને કહે કે રાજ્યો કહે કે અમે કહીએ અહીં હાકર કરે ને તો કરવા દા. હું કાથી કામ કે રાજ્યો હું કા તો એ કે હું રાજ્ય પાસે જઈને ફોન કરીશ. તો રાજ્યએ ફોન કર્યો, મને કે બેન તાર જોડિયા પાઠ કરવા હોય ને? હું કા મને કહે કે અમે અમારી ગઈ કે ને એ કહી તો કરવા દે. હું કે મને જોડિયા પાઠ કરવા દે ને તો મૂળ કરતા હો ફટાણે કઈ હું તો નહીં અમારી પાસે. એ કે હા, એ કે જો ગમે એટલે આપણે ગામની અંદર જોડી હોય ને એ જોડી તારે ખવડાવવું હોય કે તારે ન ખવડાવવું હોય એ તારો પ્રશ્ન છે, પણ આપણે ઘેર પાટ હોય ને એ જોડી બધા આપણે ઘેર પ્રસાદ લઈ, એ આપણે ઘેર પ્રસાદ લઈ ખાઈ આપણે ઘેર બધે બધા કે જેટલા જોડી હોય ને એટલા કે એ નિયમ છે અમારે કે.
હમ. હા.
હા હું કા ને આખા ગામના છોકરા કે ખવડાવવાના તારે એ કે. હું કા હા બીજું તો બીજું કંઈ નહીં, એ જેટલા ભક્તો છે એમ જોડી છે ને એ આપણે ઘેર પ્રસાદ લઈ કે.
હમ.
હું કઈ વાંધો મને કબૂલ છે.
નહીં, હા.
એ રામાપીને પૂરું કરવું, મારે કાં પૂરું કરવું?
હમ.
હું કા એ પછી આ આમે હમણ પડે એવું લઈ ટીવીયા લે રાધાનો શોખ પહેલા ભજનનો તો શોખ પહેલેથી.
હમ. હમ.
પછી એવડે મોટા ટીવિયા કર્યા ને ધામી ધીમીથી બધાને ખવડાવ્યું પીવડાવ્યું, આખા ગામના છોકરા કર્યા ને જોડિયા પાઠ કર્યા, આણી ભગત કર્યો, આખી રાત જલસો કર્યો.
હમ.
એ રીતે
ભક્ત વનરાજભાઈ.
કાંઈ કરે તો દુનિયાને રંભાઈ લીધું. એને જ કે અમે આને જ કર્યું ફટાણે બાપા અમે વરસાદી કરી હતી પાઈસી વધારો ન કરીને એવી કરી હતી.
પછી ભગવાન ભેરો હોય જ ન વાંધો આવે તો તો ન થાય.
હા, પણ એ કોઈ એક માતાજીની દયા છે કે કામ બધા એ દયા આપણી દયા નહીં, આપણી નથી કઈ કરતા, એ કરે, કરવા વાળો એ કરે.
નરસિંહ મહેતા પાસે કઈ નહોતું. નરસિંહ મહેતા પાસે કઈ નહોતું ને આખું જુનાગઢ નહોતું જમાડી લીધું.
હા હા, એણે નહીં એટલે એ કે એક શ્રદ્ધા વિશ્વાસ આપણી દઈએ.
એટલે એ ભેરો હોય તો કઈ વાંધો ન આવે.
હું કા કઈ મને ખબર છે જે તમે કયો મને જોડિયા પાઠ કરવા દે, પાઠ અમે આ પછી કર્યા હતા 2.5 મહિનાનું તો અંદર
હાલો તો ગરમા ગરમ કોફી પીવા હાકરાય ની
કોફી પીવા.
ગરમા ગરમ નહીં, તાકાત.
તાકાત વાળી. હા જો હા, શું કહેવાય, તાકાત વાળા ઓલા વાક્યના શું કહેવાય, સૂત્રધાર અહીંયા બેઠા છે.
હા હા
સૂત્રધાર જ ને. હવે બીજા કોઈ તાકાત વાળો બોલશે તો રામભાઈ કોપીરાઇટ આપીએ અમારું વાક્ય.
હા, તાકાત વાળાના નિર્માતા.
એટલે કે નિર્માતા, નિર્દેશક, ડાયરેક્ટર, પ્રોડ્યુસર.
હું છે રહોડા ભાઈ જમા દૂધ લઈ.
વો અમારે વર્ણનનું ખાવ આપણે શું પબ્લિશ કરાય, હું નામ લખાયું હું કે અમારો સ્પેશિયલ ડાયલોગ હે.
હા, સ્પેશિયલ ડાયલોગ હોવો જોઈએ.
એ પછી આપણે એનું શું કહેવાય, ઓલું નોંધણી કરાવી લઈએ પછી એવું હોય ને કે આપણું કોઈ એવું હોય પછી આપણે એને રજીસ્ટર કરાવી દઈએ ને પછી એ શબ્દ કોઈ પણ યુઝ કરે ને તો આપણે એને કોપીરાઇટ આપી શકીએ.
હા, એ કોઈ ન કરે, કોપીરાઇટ નહીં હકીએ, રાઇટ્સ લઈ લેવાના એના.
એને આપણે રાઈટ ટૂંકમાં લઈ લેવાના પૈસા ભરે ને કે આ શબ્દ અમારો હે.
પણ એ કોમન શબ્દ ન હોવો જોઈએ ને પાછો. હા, નકર તો હા ડિફરન્ટ હોવો જોઈએ કે જે નવું ઇન્વેસ્ટમેન્ટ ઓલું કર્યું હોય એવું લાગે.
હા, લાઈક સમથિંગ ડિફરન્ટ હોવો જોઈએ. ઓલા ઓલા હું ઓલા મુંબઈના બ્લોગ જો ને સોએબ ઇબ્રાહિમ ના, એનો એ લાઈક ખુશ રહીએ પ્યાર બાટીએ, એનો એક ભાઈ ઓલો થઈ ગયો કોમન, એને રજીસ્ટર કરાવી દીધો.
એટલે એ કોઈ બીજો ન કરે.
રજીસ્ટર કરાવવાને પછી એના જેટલા શું કહેવાય, આઈપેડ, લેપટોપ, એપલના જેટલા પણ પ્રોડક્ટ છે ને બધાયમાં એનો એ કસ્ટમાઇઝ થઈને આવે બધાયમાં, બધી વસ્તુમાં એનું ઓલું વાક્ય આવે, કસ્ટમાઇઝ થઈને ઓલું થાય પ્રિન્ટ.
તમારે કામ રાખવું
અમારે
ટૂંકમાં ટૂંકમાં.
ટૂંકમાં ઓલા કામ રાખું, કોફી ઠર જાય હવારે વાતો માં સાઠ ગો કોફી થઈ ગઈ તમારે. શાંતિબેન ગાંડી થઈ ગઈ હમણાં.